મોઢામાં મૂકતા જ વેરાઈ જશે એટલી સોફ્ટ અંદરથી અને ઉપરથી એટલી જ ક્રિસ્પી આપણે સરસ મજાની બાટી બનાવવાના છે, એ પણ બે રીતે. ચાલો જોઈ લઈએ કે કઈ રીત બાટી બનાવવા માટે યોગ્ય છે. સૌથી પહેલાં અહીંયા મેં જે રીતે આપણે ભાખરીનો લોટ બાંધતા હોઈએ છીએ એ રીતે બાંધી દીધો છે, બટ આની અંદર મેં થોડોક અજમો એડ કર્યો છે. હવે આનો નાનો આવો ભાગ લઈશું અને ગોળ રાઉન્ડમાં આપણે આ રીતે બનાવી લઈશું. દસ મિનિટ માટે આ રીતે મુઠિયાના કુકરમાં તમારે બાફી લેવાનું. હવે ચોરસ ભાગમાં આને આ રીતે કટ કરી લેવું. હવે તેલ સારું એવું ગરમ થઈ ગયું છે. બીજી રીત આની એ છે કે લોટ બાંધ્યા પછી તરત જ તમારે આ રીતે ગોળ રાઉન્ડ બનાવી અને ચાર કટકા કરી લેવા, ત્યાર પછી આને ફ્રાય કરી લેવું. અને જે આપણે લોટ બાફ્યો હતો એને પણ આ રીતે ચાર કટકા કરીને જ આ રીતે ફ્રાય કરવાનું. આજે મેં બંને બાટી બનાવી ખરેખર પરફેક્ટ થઈ હતી અને જે ગેસની ફ્લેમ છે એ શરૂઆતમાં ફાસ્ટ અને ત્યાર પછી ધીમી રાખવી. બટ ફરક માત્ર એટલો છે કે જે તમે બાફીને કરશો એ તમને નડશે નહીં, અને જો ડાયરેક્ટ કરતા હોય તો ઘી થોડું વધારે પ્રમાણમાં લેવું. ચાલો આજની એક બેસ્ટ tips જોઈ લઈએ. સૌથી પહેલાં તમારે મીઠા લીમડાના પાનને આ રીતે અલગ કરવાના છે, ડાળખીઓ નથી રાખવાની. ત્યાર પછી આપણે આ રીતે બરફ માટેની જે ટ્રે આવે છે એ લઈશું અને ત્યાર પછી આ રીતે થોડાક મીઠા લીમડાના પાન ઉમેરી દેવાના. ઉપરથી થોડુંક પાણી એડ કરવાનું છે આ મીઠા લીમડાના પાન ઉપર. ત્યાર પછી આપણે આને ફ્રીઝરમાં મૂકી દઈશું. આમ કરવાથી ફ્રેન્ડ્સ સાચે જ એક વર્ષ સુધી મીઠા લીમડાના પાન બગડશે નહીં, બહુ જ સરસ રહે છે. જો હું તમને બતાવું, આની અંદર મેં પાણી એડ કરી દીધું છે. હવે હું આને ફ્રીઝરમાં મૂકું છું. તમે જોઈ શકો છો કે પાંચથી છ કલાક પછી સરસ મજાનો બરફ તૈયાર છે. જ્યારે પણ તમારે ઉપયોગમાં લેવા હોય ત્યારે આ બરફ જે છે એ પાણીની અંદર મૂકી દેવો, બરફ ઓગળી જશે અને મીઠા લીમડાના પાનનો તમે ઉપયોગ કરી શકો. આજે આપણે એક એવી tips જોવાના છીએ કે જે તમને ખરેખર બહુ જ ઉપયોગમાં આવવાની છે. સૌથી પહેલાં અહીંયા મેં લીધી છે એક ડુંગળી. ડુંગળી ઉપરની છાલને દૂર કરી અને પાણીથી સારી રીતે આને વોશ કરી લીધી છે. હવે એક કાંટા ચમચી લઈશું અને ત્યાર પછી આ રીતે ડુંગળી પર લગાવી લેવાની છે. હવે ચપ્પાની મદદથી આ રીતે ડુંગળીને કટ કરી લેવી. આમ કરવાથી બહુ જ ઇઝીલી ડુંગળીની સ્લાઇઝો અલગ થઈ જાય છે. લચ્છા પ્યાજ માટે બહુ જ ઉપયોગી tips. શું તમે ક્યારે ગરમ તેલની અંદર છાશ એડ કરી છે? નહીં, એકવાર ચોક્કસથી કરી જોજો, બહુ જ સરસ રિઝલ્ટ મળશે. સૌથી પહેલાં તમારે શું કરવાનું છે, ઢોકળા બનાવી લેવાના છે. હું ખાસ કરીને ચણાનો લોટ, સોજી અને છાશથી ખીરું તૈયાર થાય એવા ઢોકળા તૈયાર કરું છું. તમે કોઈ પણ ઢોકળાનો ઉપયોગ કરી શકો છો. એ ગરમ તેલની અંદર ઉમેરી એને તળી લેવાના છે.
ઢોકળાને
ખરેખર બહુ જ સરસ થાય છે, ઉપરથી ક્રિસ્પી અને અંદરથી સોફ્ટ.
એકદમ.
ત્યાર પછી ઉપરથી થોડુંક તમારે મરચું પાવડર અને થોડોક ચાટ મસાલો એડ કરવાનો, બહુ જ સરસ લાગે છે. નાની બટ ઊભી.